રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો મિત્રો, હમણાં એક ટ્રેડિંગ અલગ 5 કિલો મોકલાવો મારા વાલા. તો 5 કિલો મોકલાવું એ રીતના જ છે કે 5 મજૂર મોકલાવો મારા વાલા. તો હમણાં હમણાં ઘણા આ વખતે ફોન આવ્યા એમપીમાંથી કે અમે 20 મજૂર છે ને તમારે જરૂર હોય તો અમે આ રીતના ફસાણા, ટિકિટ ભાડું નાખો એટલે અમે આવે જઈએ. તો ઘણા ખેડૂતો નાખ્યા અને ટિકિટ ભાડા ગા લાંબુ કંઈ લે ને જ ગાય 2-2.5 હજાર. પણ આવા ફોન આવે કે અમે ફલાણા ત્યાં આવતા અને ગામના બે ચાર વ્યક્તિને જાણતા પણ હોય, તમે ટિકિટ ના નાખો એટલે અમે 10 મૂલી હે આવીએ ને બોલેરો બાંધીએ ને કે કંડક્ટરના નંબર આપે, આ રીતના નંબર આપે ને ઘણા ખેડૂત પાસે રૂપિયા પડ્યા. તો કોઈ પણ મૂલી ઓળખતા ન હોય એને આપણે કોઈ દી પણ પૈસા નાખવા ન જોઈએ. એક અથવા એનો એક અહીંયા રહેતો હોય જાણીતો એને નાખવા જોઈએ. અટાણે ઘણા ખેડૂતો નાખી દીધા. હમણાં જ એક ભાઈએ નાખ્યા 2000 અને બીજા ગામના પણ બે શિયારને ઓળખતા હોય કે આપણી હિમમાં એ કામ કરે ગયેલો હોય એની જ આ મિલી ભગત છે. અને ઘણાના નંબર પણ આપે કે તમારે આવવું મજૂરી કામ હોય તો, અથવા આપણે કહે કે અમારે નેત પૂરું થઈ ગયું તો કોઈ ખેડૂતને જરૂર હોય તો ભાગ્યું હોય તો કહેજો, પાંચમે ભાગે પર રાખવું. એટલે આપણે નંબર આપે અને આપણે કહે કે 1000 રૂપિયો કે લાંબી માગણી નથી કરતા, 1000 કે 1500ની કરે. અને ઘણા ખેડૂતો નાખ્યા. મારે પણ એકવાર ફોન આવ્યો હતો, મેં કહ્યું તમે આવો ઉતરો, તમારો સ્પેશિયલ બોલેરો બાંધે ને આવો, 20 મૂલી હે ત્યાં આવે એટલે ઉતરો એટલે 20 20નું જે કંઈ ભાડું થાય એમપીથી આપે દેહું ને પછી મૂલકન વાપર્યું. એ અમારો બાજુ નહીં માનતો એવું કહે. અરે ભાઈ, તમારો ન માનતો હોય તો તમને ઓળખતા ને કાવ કરવા નાખે. પણ ઘણાય નાખ્યા. એટલે એડવાન્સ કોઈને નાખોમાં અને મૂલીની ભીડ તો પડવાની છે મોહેમ ટાણે. ઘણા ફોન કરે આવે આ રીતના આપણે ઓળખતા ન હોય પારખતા ન હોય તો કે 2000 નાખી દઈએ, 20 મૂલી હે આવે તો કામ જટ થઈ જાય, ભાગ્યો રાખીએ, પાંચ ચોથે ભાગી વાત થઈ ગઈ, આ વાવવા દી હોય ને આ વાવવા દી હોય ને જ્યારે ભાગ્યો રાખે તો આપણે થાય કે એને હાવ ગરજ છે, શેઠ ધાણા વાવશું તો તમે હું દીહો ને આવું બધું તમને એટલું પૂછે કે તમને થાય કે આ તો ભાગ્યું ખેતરમાં રાખ્યું. એટલે એડવાન્સ ઘણા ખેડૂતે નાખી દીધા રૂપિયા. પણ આ રીતના કોઈને નાખવામાં તમે ઓળખતા હોય અથવા કોઈ પણ એ બહારનો મજૂર આપણે વાડીએ કામ કરતો હોય એને આપો કે હાલે 2000 તારો જાણીતો હોય તું દે દે એને મૂલ, એ ન આવે તારા પાસેથી વારવા પડે. આ એક આપણી લૂંટવાની ભગત છે. અને આ અવાર થોડું થયું, પરવા આથી પણ વધારે થાય. એટલે આપણે કોઈની પણ અજાણ્યાને નાખવાની આપણી વાડી હોય અથવા એને કહેવાનું કે આવતા રહ્યો તમે ટિકિટ ભાડાને કરો, નાથી ગૂગલ પે કરી દેહો તમે, અથવા કેવો જે બસમાં બેહો ત્યાં ડીપે જ અમે આપી દેહું, એથી 100 રૂપિયા વધારે દેવા. ઓનલાઈન અવાર નખવે. ઘણા એને લાંબી માગણી નથી કરતા, 1000 2000 1500 કે 7 મૂલી હે ને 6 મૂલી હે ને આ રીતના કે 1000 રૂપિયો નાખો તો કાકા અમે આવી જાય ને એટલા માણસો હે ને અમે આ રીતના હલવાના ટિકિટના નથી ને આ જગ્યાએ કામમાં ગયા હતા ને કોન્ટ્રાક્ટર પૈસા નથી ઘટતો. એટલે આપણે મુજને જરૂર હોય એટલે કે 1500 નાખી દે ને તમે તો કે અમે કાલે બેસી જાય ને આ કંડક્ટરના નંબર.
આપણે સાંજ સુધી ફોન આવે પાછું, પણ પછી જ્યારે ફોન દ્યો ત્યારે એનો જવાબ એ બીજો હોય કે અમારો હિસાબ 3 દી પછી કરી દે કોન્ટ્રાક્ટરને, 4 દી પછી. ફોન બંધ નથી કરતા. તમે પૈસા નાખ્યા પછી ફોન પણ બંધ નથી કરતા. તમે થાકે જાય હોય ને ફોન કરે, હવે કેમ આવવું ને મારી દાદી મરી ગઈ ને આ મરી. પણ હકીકતમાં કોઈ પણ અજાણ્યા મૂલીને પૈસા નાખોમાં, બરોબર. મૂલીનો ફોન આવે, આપણે એને વાડીએ રહેતો હોય, આપણા પાડોશીને વાડીએ રહેતો હોય, એ કહે કે 10 મૂલી મગવે દે, કાલે 2000 રૂપિયો મગવે દે, અથવા દે પોરબંદર આવો તો પોરબંદર ડીપે જ ઊભી એમ આપે દઈએ, તમે ત્યાંથી જીપ લઈને આવો, એના મૂલમાંથી આપણે વારવાના હે. પણ ઘણા એ નાખ્યા એટલે કોઈને આ રીતના ઓનલાઈન પૈસા નાખોમાં, બરાબર. ઘણા ખેડૂતો નાખી દીધા અવારના વરસમાં. ઘણા ખેડૂતો કોઈ 1000 ને 1500 ને 2000, કોઈ 10 કે 15,000 નથી લગું, 1500 2000 1500 2000 આ રીતના નાખી દીધા. ભાઈ ઓળખતા ને પારખતા ને એને કામ કરવા આપણે નાખવા જોઈએ તો કે ના 10 આવે જાય ને મારે આ કામ બધું છે ગાઈ ગાથે જાય. પણ હકીકતમાં આવું ને એ આપણે જે આપણા પાસેથી શીખે ગાથી અને આપણા જે ટકા કરે ત્યાં બેઠા બેઠા, બરાબર. આપણે કહે કે હું ફલાણાની વાડી, હા હા એની વાડી, ફલાણા દેવસીભાઈ પાસે રહ્યો, તમે એની વાડીએ અમે હતા ને ઓલાની વાડીએ હતા ને ત્યાં આવ્યા ને હવે દેવસીભાઈને 20 મૂલી આવ્યા, એમ એક હાથાને ઓળખતોય ન હોય દેવસીભાઈ કે કંઈ ખબર નહીં, એનો ભત્રીજો થા ને આ થા ને. એટલે કોઈની પણ આંખોમાં ગમે એટલી ઓળખાણ દે તો કે અહીંયા કોણ છે તારું, એને કે એને આપે દે ને એને તું બે સમજો, હું એને ઓળખા, બરાબર. આવું અટાણે હાલે. અને ઘણા ખેડૂત 1000 2000 લૂંટાય, પાછા કોઈને કહેતા ને. મારા જેવો કાંઈક વિડીયો બનાવે તો ખબર પડે કે આ ન કરાય. બાકી ઘણા 2-2 હજાર દે દે ને પછી કહે કે ન આવ્યા, અહીં થયો ને તે થયો ને એને કોઈક મરે ગયું ને આ મરે ગયું, કોઈ મર્યું નથી, બધાય હાવ ઘોડા જેવા હે મવડો પીએ ને આપણે મારે. એટલે કોઈની ઓનલાઈન પૈસા ન નાખો અગાઉથી, જાણતો હોય ઓળખતા હોય તો જ નાખો. બાકી આ રીતનું અટાણે એક એનું પ્રસંગ યંત્ર હાલે કે 1000 2000 એટલે લાંબા કોઈ પાસે 10,000 નથી લીધા. એટલે આવું હાલે. વિડીયો ગમે તો લાઈક કરજો ને તમારે કોઈ આવો અનુભવ કોઈને થયો હોય તો કોમેન્ટ કરજો. લગભગ થયા એ બીજાને કહેતા ને, બરાબર, કહે તો ખબર પડે કે અહીં થયું અમારે. હવે હકીકતમાં હું તો આ વિડીયો મેં એક બેના જાણ્યા એટલે તમને બધાને કાં માહિતીગાર કરા. આવું બધું હાલે હટાણે. અને તમને વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. આ કોઈ મજૂરના વિરોધમાં ને ખેડૂતને જાગૃત કરવાનો છે કે આ રીતના કરો તમે. જય દ્વારકાધીશ.